Navsari જિલ્લાના ચીખલી વાંસદા મુખ્ય માર્ગ પર માણેકપોર ગામે શ્રી કેમિકલના કમ્પાઉન્ડમાંથી નીમકોટેડ યુરિયાનો જથ્થો પકડાયો. ચીખલી તાલુકાના માણેકપોર સ્થિત એક કેમિકલ કંપનીના કમ્પાઉન્ડમાં ટેમ્પોમાંથી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે રાસાયણિક યુરિયા ખાતરનો એકસો ત્રીસ બેગનો રૂપિયા ચોત્રીસ હજારથી વધુના જથ્થા સાથે ત્રણ આરોપીને ઝડપી પાડ્યા. પોલીસે કંપનીના માલિક સહિત ત્રણ જણાને ફરાર જાહેર કરી તપાસ હાથ ધરી. લોકલ ક્રાઇમ બ્રાન્ચના યુવરાજસિંહ ગણેશ દિનુભાઈ પેટ્રોલિંગમાં હતા. દરમિયાન વાંસદા મુખ્ય માર્ગ પર માણેકપોર ગામે આવેલ શ્રી કેમિકલ્સ કંપનીના કેમ્પસમાં ટેમ્પોમાં શંકાસ્પદ રાસાયણિક યુરિયા ખાતરનો જથ્થો હોવાની બાતમી મળી, જેની લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર વિજય જાડેજાને જાણ કરાતા S O G police inspector N M Ahir, ખેતીવાડી અધિકારી ચંદુભાઈ ગાંગોડા સહિતે સંયુક્ત રીતે છાપો મારતા માણેકપોરની શ્રી કેમિકલ્સ કંપનીના કમ્પાઉન્ડમાં ટેમ્પો નંબર જીજે ઓગણીસ વાય ઓગણીસ એક્યાસીમાં તપાસ કરતા તેમાંથી પીળા રંગના બેગની ઉપર પ્રધાનમંત્રી ભારતીય જન ઉર્વરક પરિયોજના ભારત યુરિયા નીમ coated urea agriculture purpose only લખાણવાળી બેગો મળી આવી. પોલીસે યુરિયા ખાતરની એકસો ત્રીસ બેગ, પાંચ હજાર આઠસો પચાસ કિલોગ્રામનો રૂપિયા ચોત્રીસ હજારથી વધુનો જથ્થોને ટેમ્પા સાથે રૂપિયા આઠ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો. આ ખાતરમાંથી નમૂનો લઈ બારડોલી સ્થિત પ્રયોગશાળામાં ચકાસણી માટે મોકલી. આ જથ્થા સાથે જીતેન્દ્ર ઉર્ફે જીતુ ગંગારામ બંસીવાલ, રિમ્પેશ રમેશભાઈ હળપતિ, ધનરાજ રાયુભાઈ ચૌધરીને ઝડપી પાડી કંપનીના માલિક ભાવે સુમનભાઈ પટેલ તેમજ મુદ્દામાલ પહોંચાડનાર રમેશભાઈ પ્રજાપતિ તથા ટેમ્પાના ચાલકને ફરાર જાહેર કરાયા. આ ખાતરનો જથ્થો બારડોલી વિસ્તારમાંથી આવેલ અને તેનો ઉપયોગ રેક્ઝિન બનાવવાના કામે ઉપયોગમાં લેતા હોવાનું જાણવા મળ્યું. ખેતીમાં જ ઉપયોગમાં લેવાતા સબસિડીયુક્ત યુરિયા ખાતરના જથ્થામાં પોલીસે ખેતીવાડી અધિકારી ચંદુભાઈ ગાંગોડાની ફરિયાદમાં બીએનએસ અને આવશ્યક ચીજવસ્તુ ધારાની જોગવાઈ મુજબ આરોપી સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી. ટીવી ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર રસિક ભાણા, નવસારી.